BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે પાનવાડી વિસ્તારમાં સવારના સમયે એક આધેડ એક્ટિવા લઈને જઈ રહ્યો હતો. તે સમયે એક શખ્સ ધારિયા સાથે ઊભો હતો. તે દરમિયાન વાહન ચાલકને રોકી તેની પાસેથી પૈસાની ઉઘરાણી કરી હતી. ત્યારે વાહન ચાલકે પૈસાની ના પાડતા શખ્સે ધારિયા વડે હુમલો કર્યો હતો, જેનો લાઈવ વીડિયો આ સામે આવ્યો હતો. BHAVNAGAR શહેરના પાનવાડી વિસ્તારમાં કાળાનાળાથી પાનવાડી જઈ રહેલા એક વ્યક્તિ ઉપર એક ઇસમ તલવાર લઈને ઊભો હતો. તે દરમિયાન અચાનક નશાની હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું, જ્યારે એક્ટિવા ચાલક આધેડને રોકતા તેની પાસેથી પૈસાની ઉઘરાણી કરી હતી. ત્યારબાદ એક્ટિવા ચાલકે પૈસા દેવાની ના પાડતા તેને છરો લઈને મારવાની કોશિશ કરી હતી. તે દરમિયાન સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનને જાણ કરાતા નીલમબાગ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે આવીને શખ્સને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી. દિવસે ને દિવસે ધોળા દિવસે પણ આવારા તત્વોનો ખુલ્લેઆમ આતંક હોય તો પોલીસ દ્વારા શું કાર્યવાહી કરશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું.
નામ ને પરિચય.
મારું નામ વિજય ગોંડલિયા છે અને હું મારી સાઈડ ઉપરથી પાનવાડી બાજુ આવતો હતો માલ મટીરિયલ લેવા માટે, અને આ ભાઈ મને પીધેલા ભેગા થયા પીધેલી હાલતમાં, અને મને સીધો પૈસા માગીને ધારિયાનો ઘા મારી ઉપર કર્યો છે. મારી ગાડી ઘણી આઘી હતી ને સીધી મારી ગાડી ઊભી રાખી અને સીધો મને ધારિયાનો ઘા કર્યો છે અને મારો મોબાઈલ પણ આંચકી લીધો હતો ભાઈએ. હોઈ શકે સાહેબ, આપણે તો ઓળખતા નથી એને, તો હોઈ શકે ખરી એવું મને 10 જણાએ કીધું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ, આનું રોજનું છે આ બાબતથી, આ રોજ બધાને હેરાન જ અહીંયા કરે છે એવું મને કીધું.
બીજું શું નુકસાન થયું છે?
બસ નુકસાન મારી ગાડી તોડી, ગાડીના બે કાચ તોડી નાખ્યા, મારી સીટ તોડી નાખી, બધું જ તોડી નાખ્યું સાહેબ અત્યારે.
એમાં અનેક રજૂઆત કરવા છતાં BHAVNAGAR પોલીસ ખાતું અને ખાસ કરીને પીલ ગાર્ડનમાં સરદારબાગમાં 14 કરોડનો મેન્ટેનન્સનો ખર્ચો કર્યો છે. સારા લોકો બેસવા નથી આવતા, એના પાછળના કારણો અહીંયા ડ્રગ્સ, જે ગાંજો ગોળી હોય કે ચરસ હોય કે પાવડર હોય, એવા નશાખોર લોકો સારા માણસોને બેસવા નથી, લૂંટફાટ કરે છે, અનેક લોકોને હથિયાર સાથે મારે છે. પોલીસને અનેકવાર રજૂઆત કરવા છતાં આ પોલીસ ખાતું એની ઉપર પગલાં કેમ નથી લીધું એ ખબર નથી પડતું. અને ભાવનગરમાં ડ્રગ્સ વેચાય છે તો શા માટે એને પકડતા નથી એ મોટો પ્રશ્ન થયો છે.